ગીર સોમનાથમાં ગેરકાયદે દબાણ દૂર કરવાની કામગીરી અંગે કલેક્ટર દ્વારા માહિતી આપવામાં આવી છે. દિગ્વિજયસિંહ જાડેજાએ કહ્યું કે પ્રભાસ પાટણમાં બે દિવસ સુધી ડિમોલેશનની કામગીરી ચાલી હતી. ગેરકાયદે દબાણોને દૂર કરવાની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. હવે જમીનમાં ફેન્સિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગેરકાયદે બાંધકામો હટાવીને તંત્રએ સો એકર જમીન ખાલી કરાવી દીધી છે. જમીન પરથી નવ ધાર્મિક દબાણ અને પિસ્તાળીસ જેટલા અન્ય બાંધકામો હટાવાયા છે, જેની માટે પાંત્રીસ જેસીબી અને સિત્તેર જેટલા ટ્રેક્ટર, ડમ્પર સહિત પાંચ હિટાચી મશીનની મદદ લેવાઈ હતી. તંત્રએ દબાણકારોને પંદર દિવસ પહેલા નોટિસ પણ આપી હતી. દબાણ કરનારાઓ સ્વેચ્છાએ દબાણ ન હટાવતા કાર્યવાહી કરવી પડી છે.
ની અંદાજિત એકસો બે એકર જમીન ઉપર નવ જેટલા મોટા ધાર્મિક દબાણો, પિસ્તાલીસ જેટલા મુસાફરખાના અને બીજા નાના મોટા દબાણો થઈ ગયા હોય. આ તમામ દબાણોનો જે સર્વે કરવામાં આવેલ, સર્વે કરી એના માપસાઇઝ પ્રમાણે એના માર્કિંગ પણ કરી દેવામાં આવેલ. ત્યારબાદ અમારા નાયબ કલેક્ટર વેરાવળ દ્વારા આ તમામને બસો બે હેઠળ નોટિસ આપવામાં આવેલ. પંદર દિવસમાં આ જગ્યા છે એ ખાલી કરવાની સૂચના આપવામાં આવેલ. એમ છતાં જગ્યા ખાલી ના થતાં મામલતદાર વેરાવળ સિટી અને એની ટીમ દ્વારા જે દબાણદારો હતા એને સાથે રાખી અને આ તમામ જગ્યાનું પંચનામું કરવામાં આવેલ અને તેઓને સમજૂત કરવામાં આવે કે ચોવીસ કલાકમાં જગ્યા ખાલી કરી દે. આ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. અત્યારે તમામ જે તેનો જે કાટમાળ છે એ પણ ત્યાંથી ખસી લીધો છે અને જગ્યા પરથી ફેન્સિંગ કરાવી અને એ જગ્યા ખુલ્લી કરી આપવામાં આવે છે.